જ્યારે આપણે એવું કહેતા હોઈએ કે અમે જાતિ પ્રથાથી પીડિત છે, અમે કાસ્ટ સિસ્ટમથી પીડિત છે, ત્યારે અમે જોયેલું, સાંભળેલું અને જાણેલી હકીકત કહું છું કે હજુ સુધી એ જાતિ વ્યવસ્થાને આપણે આપણી અંદરથી પણ નથી નીકાળી શક્યા. મારા બહુ બધા મિત્રો છે એટલે મને ખબર છે, લગ્ન કરવા હોય તો આ પેટા જ્ઞાતિમાં આ પેટા જ્ઞાતિ જ થઈ શકે, અને પછી આપણે ઝંડો લઈને નીકળીએ કે અમે જાતિ પ્રથાથી પીડિત છે. આપણા અંદરથી ક્યારે કાઢીશું? એટલે શરૂઆત પહેલા ઘરથી કરીએ. દરેક વ્યક્તિ સમાજ સમાન છે, દરેક વ્યક્તિ ભારતીય છે અને દરેક વ્યક્તિની અંદર માનવ વસેલો છે. દરેક વ્યક્તિની અંદર માનવ વસેલો છે. આજે તમે મને હિન્દુ જોતા હો, મુસ્લિમ જોતા હો, તે તમારી માનસિકતા છે, એમાં હું કંઈ નથી કરી શકવાનો. કોઈ મને દલિત જુએ છે કે સવર્ણ જુએ છે તો એ એની માનસિકતા છે. હું માણસ છું કે નહીં, અને માણસ બનાવવાનું કામ જે છે ને આ દેશનું બંધારણ કરે છે. એ માણસ બનાવવાનું કામ એ શિક્ષણ કરે છે.